નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોવાના છે એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતી પ્રક્રિયા વિશે, જેમાં પસંદગી પ્રક્રિયા કઈ રીતે થશે, લાયકાત શું શું જોશે, તેમજ જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં રજૂ કરવાના થશે, તેમજ સ્ટાઇપેન્ડ એટલે કે હાલનો પગાર એમાં કેટલો મળવાપાત્ર થશે તે વિગતો આપણે આ વિડીયોમાં જોઈશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. ગુજરાત સરકારમાં નોકરીનું સપનું જોતા યુવાનો માટે એક મોટી તક છે, જેમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે PGVCL દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેનની એટલે કે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓની કુલ 12 જિલ્લાઓ એટલે કે જે આપણે સૌરાષ્ટ્રના 11 જિલ્લા તેમજ એક કચ્છ જિલ્લો, તેમાં PGVCLનું કાર્યક્ષેત્ર છે. ટોટલ તે 12 જિલ્લાઓમાં થઈ કુલ 668 જગ્યાઓ ભરવાપાત્ર થશે. તેના પર PGVCL દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. હવે તેમાં કઈ કઈ લાયકાત અને કઈ કઈ વિગતો જોશે તે આપણે આમાં જોઈશું, જેમાં પસંદગી પ્રક્રિયા, લાયકાત એટલે કે ધારાધોરણો, જરૂરી ડોક્યુમેન્ટ તેમજ સ્ટાઇપેન્ડ અને પગાર. આપણે ચાર મુદ્દા વિશે આજે વાત કરીશું, જેમાં PGVCL સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના વીજ વિતરણ કરતી જીયુએનએલ એટલે કે પૂર્વ GEB, જે GEB હતી 2005 આસપાસ, તેની સંલગ્ન કંપની છે, જેની સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ વિસ્તારમાં વિવિધ કચેરીઓ આવેલી છે. એટલે કે વિવિધ કચેરીઓ એટલે કે સર્કલ ઓફિસ. એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ મુજબ PGVCL હેઠળ Apprentice Lineman ભરવાના થતા હોય છે, જે માટે જે તે જિલ્લાની રોજગાર કચેરીમાંથી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો મળી શકતા ન હોય, જેના કારણે PGVCL હેઠળની વિવિધ વર્તુળ કચેરી હેઠળ Apprentice Lineman એટલે કે તાલીમાર્થીઓની નીચે મુજબની જગ્યાઓ ખાલી રહેવા પામેલ છે. આ નિયત પાત્ર, જેમાં નિયત પાત્રતા ધરાવતા એટલે કે ઉમેદવારો ભરતી પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજ સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. તેમાં રોજગાર કચેરીમાં જો તમે નામ નોંધાયેલું હોય તો પણ અને ન નોંધાયેલું હોય તો પણ તમે જો તેના નીતિ નિયમો જે મુજબ તમારું ક્વોલિફિકેશન ઓકે હોય તો તમે ત્યાં હાજર રહીને તમારી ઉમેદવારી નોંધાવી શકો છો. હવે જોઈએ એપ્રેન્ટિસ લાઇનમેનની ખાલી રહેલી જગ્યાઓ. ખાલી જગ્યાઓ છે તે આપણા કોષ્ટક મુજબ છે બારે બાર જિલ્લાઓનું, તે જોઈએ. જેમાં ભાવનગર જિલ્લામાં કુલ 12 જગ્યા છે, મોરબી જિલ્લામાં 9 જગ્યા, જૂનાગઢમાં 12 જગ્યા, બોટાદની અંદર 7 જગ્યા, સુરેન્દ્રનગરમાં 19 જગ્યા, રાજકોટ ગ્રામ્યમાં સૌથી વધુ 179 જગ્યા, અમરેલીમાં 30 જગ્યા તેમજ રાજકોટ શહેરની અંદર 136 જગ્યા, પોરબંદરની અંદર 11 જગ્યા તેમજ ભુજની અંદર 93 જગ્યા છે અને અંજારમાં 42 તેમજ જામનગરની અંદર 108, આમ મળીને કુલ 668 જગ્યા છે. જે આપણે કાસ્ટવાઇઝ છે તે આ જોયું નથી, આ પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તે તમારે કાસ્ટવાઇઝ જે જગ્યા છે તે જોઈ લેવાનું રહેશે, જેમાં UR, SEBC, EWS, ST અને એસસી. આપણે કુલ 668 જગ્યા છે, તો એ જગ્યાનું તમારે જે તે કાસ્ટ લાગુ પડતી હોય તે મુજબ જોઈ લેવું. ટોટલ 12 જગ્યા જિલ્લાઓમાં 668 જગ્યા આપણે ખાલી રહેવા પાત્ર છે. હવે જોઈએ એના મુજબ 12 બાર યોગ્ય લાયકાત એટલે કે નિયત ધારા ધોરણો, જેમાં જગ્યાનું નામ આપણે જોયું તે મુજબ Apprentice Lineman તેમજ જગ્યાનો પ્રકાર જે છે તે એપ્રેન્ટિસ તાલીમાર્થી. હવે તાલીમનો પ્રકાર કેવો? તો ઇલેક્ટ્રિક લાઇન કામને લગતી એપ્રેન્ટિસ અધિનિયમ મુજબની તાલીમ, એટલે કે જે તમે ઇલેક્ટ્રિકનો વાયરમેન કે ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય તેમાં જે કરેલું હોય તે જ મુજબની તમને તાલીમ એક વર્ષ માટે આપવામાં આવે છે. તેમાં તાલીમનો સમયગાળો એક વર્ષ હોય છે. તમારું જે તાલીમનો સમયગાળો હોય એક વર્ષ માટે હોય છે. ત્યારબાદ ટેકનિકલ લાયકાત. ટેકનિકલ લાયકાત એટલે કે શું શું લાયકાત જોઈએ તે માન્યતા પ્રાપ્ત ઔદ્યોગિક સંસ્થા તાલીમ સંસ્થામાંથી 2 વર્ષનો રેગ્યુલર વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલ હોવો જોઈએ. ટેકનિકલ લાયકાત શું છે? તો કે ITI એટલે કે તેમાંથી 2 વર્ષનો રેગ્યુલર વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલ હોવો જોઈએ. જે એનસીવીટી અથવા જીસીવીટી જે આવે છે તે તમારે એમાંથી પાસ હોવું જોઈએ. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત એટલે કે માન્ય બોર્ડમાં રેગ્યુલર મોડથી ધોરણ 10 પાસ, એટલે કે ધોરણ 10 પછી જે લોકો ITI કર્યું હોય વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયન તેઓ લોકો આમાં એલિજિબલ છે. ત્યારબાદ વયમર્યાદા જોશું, એટલે કે જાહેરાતની તારીખ જે આપણે 14/8/2024થી ત્યારે એની વયમર્યાદા ગણવામાં આવી છે. ત્યારે ઓછામાં ઓછી 18 વર્ષ તમામ ઉમેદવારો માટે અને બિન અનામત ઉમેદવારો માટે વધુમાં વધુ 25 વર્ષ, અનામત ઉમેદવારો માટે વધુમાં વધુ 30 વર્ષ તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે વધુમાં વધુ 35 વર્ષ લાગુ પડે છે. ત્યારબાદ જીએસઓ 295 એટલે કે વારસદારના કેસમાં જો કોઈ હોય તેમાં માત્ર PGVCLના જ કર્મચારીઓ વારસો એટલે કે ઉમેદવારો માટે વધુમાં વધુ 40 વર્ષ. ત્યારબાદ સ્ટાઇપેન્ડ એટલે કે પગાર, એટલે કે હાલના સરકારશ્રીના વખતના ધારાધોરણ મુજબ એટલે કે અત્યારે 2024માં 7,700 જેવું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તેમજ જાતિ તેમાં પુરુષ માટે જ આ જગ્યા છે, તેમાં સ્ત્રીઓ માટે કોઈ જગ્યા નથી, કારણ કે તેમાં એપ્રેન્ટિસ કર્યા બાદ તેઓને ઇલેક્ટ્રિક આસિસ્ટ તરીકે Job મળવાની હોય છે, જેમાં એ એલિજિબલ નથી. દસ્તાવેજો અથવા તો પ્રમાણપત્રો જે સ્વપ્રમાણિત હોય છે તે બે સેટમાં રજૂ કરવાના હોય છે. જોઈએ સૌપ્રથમ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટો ચાર પાસપોર્ટ સાઇઝના ફોટો રાખવાના છે. ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે તમારી એલસી ધોરણ 10 પછીનું અથવા ધોરણ 12 પાસ કર્યું હોય તો તે પણ. ત્યારબાદ જાતિ અંગેનું પ્રમાણપત્ર, જેમાં સામાજિક શૈક્ષણિક વર્ગ એટલે કે એસઈબીસી માટે તાજેતરનું નોન ક્રિમિનલ પ્રમાણપત્ર પરિશિષ્ટ ક એટલે કે પરિશિષ્ટ 4 મુજબ. તેમજ જો આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસમાં આવતા હો તો સંદર્ભ માટે સામાન્ય રીતે આર્થિક નબળા વર્ગ માટેનું પાત્રતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો. શૈક્ષણિક લાયકાત જે તમે 10 પાસ કર્યું તો 10 ધોરણના માર્કશીટને જે કંઈ રજૂ હોય તે, જો 12 પાસ કર્યું તો 12 પાસ, તેમજ તમે ITIમાં ઇલેક્ટ્રિક કે વાયરમેનનો કોર્સ કરેલો હોય તો તેના બધા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. ત્યારબાદ ટેકનિકલ લાયકાત એટલે કે જે આપણે વાત કરી તે મુજબ ITI ઇલેક્ટ્રિશિયન અથવા વાયરમેન માર્કશીટ તેમજ પ્રમાણપત્ર એટલે કે પાસ નાપાસની તમામ માર્કશીટ સાથે તમારે બધી માર્કશીટ તમારા ITIની જે કંઈ કરેલો કોર્સ હોય તેની બધી માર્કશીટ સાથે રાખવાની રહેશે. તેમજ ફોટો સહિતનું ઓળખપત્ર તેમાંથી કોઈ પણ એક રાખો તો પણ ચાલશે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ, જે તમારા ઓળખના પુરાવા એટલે ફોટો સહિતનું, એટલે ફોટો સહિત જેમાં ફોટોવાળું હોય તે કોઈ પણ આ તમારું આધારનું પ્રૂફ ચાલશે. ત્યારબાદ એનસીવીટી અથવા જીસીવીટી, તે તમારી પ્રમાણપત્ર કોઈપણ જે તમે જેમાં કોર્સ કરેલો હોય, એનસીવીટી કે જીસીવીટી, તે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જો તમે દિવ્યાંગ હોવ તો તમારે દિવ્યાંગ ઉમેદવારો માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. તેમજ જીએસઓ 295 અંતર્ગત ઉમેદવારે પોતાના પિતાશ્રી અથવા માતાશ્રીનું બોર્ડ અથવા કંપનીમાંથી છૂટા થયેલો કાર્યાલય આદેશ તેમજ રેશન કાર્ડ. આ બધાને લાગુ નથી પડતું. જે લોકો 295 એટલે વારસદારના કેસમાં એપ્રેન્ટિસ કરવા માગતા હોય તેઓને આમાં PGVCLમાં વારસદારને છૂટછાટ મળે છે, તેના માટેનું છે. ત્યારબાદ જે તે રોજગાર વિનિમય કચેરીમાં નોંધણી કરાવેલ હોય તો તે કાર્ડની નકલ. આમાં એવું ફરજિયાત નથી કે તમારે નોંધણી કરેલ હોય તો જ તમે એમાં ભાગ લઈ શકો છો. નોંધણી ન કરાવેલ હોય તો પણ તમે ભાગ લઈ શકશો. આ તો જેને કરાવેલ હોય તેના માટે લાગુ પડશે. ત્યારબાદ જોઈએ પસંદગી પ્રક્રિયા. હવે આ જ દસ્તાવેજ તમે રજૂ કરશો ત્યારબાદ તમારી પસંદગી પ્રક્રિયા કઈ રીતે થશે તેની આપણે માહિતી મેળવીએ. ઉમેદવારે કંપની દ્વારા નિયત થયેલ શારીરિક સક્ષમતાની કસોટી સ્વરૂપે થાંભલો ચડવાની એટલે કે pole test, pole climbing test સ્થળ પર આપવામાં આવતી સૂચના મુજબ પસાર કરવી પડશે. એટલે કે જ્યારે તમે જ્યાં હાજર થાઓ ત્યારે તમારી પસંદગી પ્રક્રિયા કઈ રીતે થાય તેનું છે તેમાં પોલ ટેસ્ટ. હવે આ શારીરિક ક્ષમતાની કસોટી ઉમેદવારે 50 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. જે પોલ ટેસ્ટ એટલે કે થાંભલો ચડવાનો હોય તે તમારે 50 સેકન્ડમાં ચડવાનો અને ઉતરવાનો હોય છે. ત્યારબાદ શારીરિક ક્ષમતાની કસોટીમાં સફળતાપૂર્વક પાસ થનાર ઉમેદવારની પસંદગી યાદી તેમના ITIના પરીક્ષા મેળવેલ કુલ ગુણની ટકાવારીના આધારે તૈયાર કરવામાં આવશે. જે તમને પાસ થઈ જાઓ પોલ ટેસ્ટ, ત્યારબાદ તમારી મેરિટ યાદી તમારા ITIના પરીક્ષા મેળવેલ કુલ ગુણની ટકાવારીના આધારે તૈયાર કરવામાં આવશે. તમે જે કુલ ગુણ મેળવ્યા હોય તેની ટકાવારી જે મળે તે મુજબ તમારું મેરિટ બનશે. કોઈપણ સેમેસ્ટર કે વર્ષમાં એક કરતાં વધુ પ્રયત્ન પાસ થયેલ કરેલ હશે તો તેની ટકાવારી 35% ગણવામાં આવશે. એકને એક સેમેસ્ટરમાં તમે બે ટ્રાય આપી હોય પરીક્ષાની, માનો કે એટી કેટી એવું કંઈ હોય, તો તમારા 35% મિનિમમ ગુણ ગણવામાં આવશે. એટલે તેવા ઉમેદવારો આમાં ભરતી ન કરે તો પણ ચાલે. ત્યારબાદ આપણે જોઈએ અન્ય શરતો. માત્ર નિયત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે જ શારીરિક સક્ષમતાની કસોટી એટલે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ માટે હાજર રહેવું. ત્યારબાદ શારીરિક સક્ષમતાની કસોટીમાં હાજરી આપવા માત્રથી કોઈ ઉમેદવાર Apprentice Lineman તરીકે નિયુક્તિ અંગેનો દાવો કરી શકશે નહીં. જો તમે સ્થળ પર હાજર થઈને ત્યાં તમે એવું દાવો કરી શકશો નહીં કે અમે ઉમેદવાર તરીકે યોગ્ય છીએ. ત્યારબાદ પોઈન્ટ નંબર 3, શારીરિક સક્ષમતાની કસોટી સમયે જે તે વર્તુળ કચેરી દ્વારા માપેલ પત્રકો ભરવાના રહેશે અને પસંદગીની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યાં તમને જે સર્કલ ઓફિસે જે કંઈ ફોર્મ આપે તે તમારે ભરવાના રહેશે અને જે પ્રક્રિયાની હશે તે તમારે ફોલો કરવાની રહેશે. શારીરિક સક્ષમતાની કસોટી સફળતાથી પસાર કરનાર ઉમેદવારોને પસંદગી માટેની આગળની કાર્ય માટે ધ્યાને લેવામાં આવશે. જે આમાં પાસ થશે તે લોકોને જ આગળની પ્રક્રિયામાં ધ્યાને લેવામાં આવશે. હવે શારીરિક સક્ષમતાની કસોટી સમયે જો કોઈ અકસ્માત થશે તો ઉમેદવાર કોઈપણ રીતે શારીરિક હાનિ કે નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે ઉમેદવારની રહેશે અને તે અંગે ઉમેદવાર કોઈપણ વાદ વિવાદ, તકરાર કે દાવો કરી શકશે નહીં. તેમાં ઉમેદવારોને આ ખાસ ધ્યાન રાખવાનું.
શારીરિક સક્ષમતાની કસોટીમાં હાજર રહીને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને કંપનીના નિયમ મુજબ ટૂંકામાં ટૂંકું રૂટનું આવવા જવાનું રેલવે અથવા બસનું ભાડું જે ઓછું હશે તે અસલ અથવા અસલ ટિકિટ રજૂ કરીએથી આપવામાં આવશે. તે સિવાય અન્ય કોઈ ખર્ચ PGVCL તરફથી આપવામાં આવશે. એટલે આ કોને લાગુ પડશે? તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને જ. તેમને ઓછામાં ઓછું બસનું ભાડું અથવા રેલવેનું ભાડું આપવામાં આવશે, જો તે ઓરિજિનલ ટિકિટ રજૂ કરીએ તો જ. પોલ ટેસ્ટ સમયે ઉમેદવાર દ્વારા તાજેતરનું નોન ક્રિમિલેયર અથવા EWS પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો તેની ઉમેદવારી બિન અનામત ઉમેદવાર તરીકે ગણવામાં આવશે અને વયમર્યાદા અંગે ઉપર જણાવેલ નિયત ધારાધોરણો લાગુ પડશે. જો તમે એસઈબીસી કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય અને તમે તેનું પ્રમાણપત્ર રજૂ નહીં કરો તો તમને જનરલ ઉમેદવાર એટલે કે બિન અનામત ઉમેદવાર તરીકે ગણવામાં આવશે અને તે મુજબ તમને બધા નિયમો લાગુ પડશે. ત્યારબાદ ઉપરોક્ત જગ્યા માટે પસંદ થયેલ ઉમેદવારોને તેમની પસંદગી યાદીનો ક્રમ, અનામતના ધોરણો તથા જે તે વર્તુળ કચેરી અંતર્ગત ઉપલબ્ધ ખાલી જગ્યા અનુસાર PGVCL કોઈપણ વર્તુળ કચેરી હેઠળ એક જ વર્તુળ કચેરી હેઠળ ફાળવવામાં આવશે. જો તમે પસંદ થઈ જાઓ અને તમારી પસંદગી યાદીનો ક્રમ તમારા જે તે જગ્યામાં તમારે જે કાસ્ટ મુજબ જગ્યા હોય તે તમારે ત્યાં હોય તે મુજબ તમારે ફાળવવામાં આવશે. પસંદ થયેલ ઉમેદવારોને વિગતવાર તાલીમનું સ્થળ જે તે વર્તુળ કચેરી એટલે કે વિભાગીય કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે. તમારી પસંદગી થઈ જાય તો તમને સર્કલ ઓફિસથી ઓર્ડર આપવામાં આવશે અને ત્યારબાદ તમારી વિભાગીય કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે કે તમારે કઈ જગ્યાએ તાલીમ લેવાની છે અથવા કે કયા સબ ડિવિઝનની અંદર તમારે તાલીમ લેવાની હોય છે. જે ઉમેદવારે કોઈપણ જગ્યાએ એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ હોય અથવા તો હાલ ચાલુ હોય તો શારીરિક સક્ષમતાની કસોટીમાં આવવું નહીં. એટલે કે આ નિયમ ખાસ એવો છે કે જે લોકોએ ઓલરેડી એપ્રેન્ટિસ કરી લીધું હોય તો તે લોકો આમાં ભાગ લઈ શકશે નહીં. એટલે કે લાઈફ ટાઈમ એક જ વાર તમે કોઈ પણ એપ્રેન્ટિસશીપ કરી શકો છો. બીજી અન્ય કોઈ પણ જગ્યાએ પણ એપ્રેન્ટિસ કર્યું હોય તો તમે PGVCLમાં એપ્રેન્ટિસ ન કરી શકો. ત્યારબાદ માત્ર એસિડ એટેક વિક્ટીમ AAV તથા સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જ માન્ય હોય. અન્ય દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને શારીરિક સક્ષમતાની કસોટી આપવા આવવું નહીં. જે આ 11 નંબરનો પોઈન્ટ છે એ ખાસ દિવ્યાંગ લોકો માટે છે. દિવ્યાંગમાં એક કેટેગરી આવતી હોય છે, જેમાં આ બે કેટેગરી સિવાયના અન્ય ઉમેદવારોને દિવ્યાંગ તરીકે માન્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ ભવિષ્યમાં ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રમાણપત્રોની ગેરરીતિ માલુમ પડશે અથવા ઉમેદવારે કોઈપણ જગ્યાએ લાઇનમેન વ્યવસાય તાલીમમાંથી Training લીધેલું હોવાનું કે હાલ ચાલુ હોવાનું માલુમ પડશે તો ઉમેદવારોમાં આપવામાં આવેલી તાલીમ તરીકેનો હુકમ રદ થવાને પાત્ર ઠરશે. જે હમણાં વાત કરી તે મુજબ કે જો તમે કોઈપણ જગ્યાએ એપ્રેન્ટિસ લાઇનમેન કરી લીધું હોય અને ત્યારબાદ તમે આમાં એપ્લાય કરો, માનો કે અત્યારે જાણમાં ન આવે અને પાછળથી જાણમાં આવશે, તો તમારું PGVCLમાં જે તમે એપ્રેન્ટિસ લાઇનમેન જે Training લ્યો છો તાલીમાર્થી તરીકે, તે તમારો હુકમ રદ થવાને પાત્ર રહેશે. ત્યારબાદ જીયુવીએનએલના પરિપત્ર નંબર GUVNL HR 11 258 1256 તારીખ 1/6/2011ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ લાઇનમેનની તાલીમ પૂર્ણ કર્યા બાદ વિદ્યુત સહાયક એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની નિમણૂક માટે કોઈપણ પ્રકારની સંયુક્ત પરીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે નહીં. તેમજ ઉમેદવારને કંપનીના વિદ્યુત સહાયક એટલે કે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે નિમણૂક આપવામાં આવશે નહીં તથા એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ 22 મુજબ તાલીમ પૂર્ણ થયા બાદ કંપનીમાં કોઈપણ પ્રકારની રોજગાર માટે ઉમેદવારનો હક કે દાવો માન્ય રહેશે નહીં.
ટૂંકમાં તાલીમ પૂર્ણ કર્યા બાદ તમને આ જગ્યા માટે તમે એલિજિબલ છો, તમે તે જગ્યા માટે દાવેદાર આમ છો, બરાબર. તેના માટે પણ તમારે યોગ્ય પ્રતીક્ષા યાદી અને પરિણામ અને પરીક્ષા આપવાની રહેશે. તેમાં કોઈ તમે પૂરી કરી લીધી મેરિટ બનશે એવું નથી. ત્યારબાદ તમારે પોલ ટેસ્ટ અને પરીક્ષા આપવાની હોય છે. હવે જોઈએ શારીરિક સક્ષમતાની કસોટીના સ્થળ, તારીખ અને સમય. હવે ઈચ્છુક ઉમેદવારો જે આપણે ઉપરની જે વિગતો જોઈ તેમાં જે કોઈકના ઇલેક્ટ્રિશિયન કે વાયરમેનનો કોર્સ 2 વર્ષ પૂરો કરવો હોય, તેઓ 10 પાસ હોય અને એલિજિબલ હોય તેઓ લોકો આમાં કયા જગ્યાએ, કયા જિલ્લાના ઉમેદવાર ક્યાં હાજર રહેવું તેના માટેની છે. તો જોઈએ, ઈચ્છુક ઉમેદવારો નીચે દર્શાવેલ જે તે જિલ્લાના નામ સામે સરનામું દર્શાવેલ વર્તુળ કચેરી ખાતે શારીરિક સક્ષમતાની કસોટી માટે નિયત તારીખે સમય સવારે 9, 9:30થી 5 સુધી જે તે જિલ્લાના નામ સામે દર્શાવેલ વર્તુળ કચેરીની સામે જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે. એટલે કે તમારો જિલ્લો જે હોય તે જિલ્લાનું ક્યાં વર્તુળ કચેરીમાં રાખ્યું છે તે આમાં ખાસ છે અને એડ્રેસ ખાસ જોઈ લેવું. સૌ પ્રથમ આપણે વર્તુળ કચેરી અમરેલીનું જોઈએ. અમરેલી અંદર અમરેલી અને વડોદરા બે જિલ્લાના જે ઉમેદવારો હોય તેઓને 10, અમરેલીવાળાઓને 10/9/2024ના રોજ તેમજ વડોદરાવાળાઓને 11/9/2024ના રોજ વર્તુળ કચેરી અમરેલી, તેનું એડ્રેસ ખાસ PGVCL વર્તુળ કચેરી, વીજ સેવા સદન પ્રાંગણ, ગાંધીબાગ પાસે, ચિતલ રોડ, અમરેલી, ત્યાં તમારે હાજર રહેવાનું રહેશે. તો કોને? અમરેલી અને વડોદરાના કર્મચારીને. ત્યારબાદ ભાવનગર સર્કલ ઓફિસ ખાતે કોને હાજર રહેવાનું રહેશે? જેમાં ભરૂચ, ભાવનગર અને ખેડા. ભરૂચવાળા લોકોને 10 તારીખે, ભાવનગરવાળાને 9 તારીખે તેમજ ખેડાવાળા જિલ્લાના ઉમેદવારોને 12 તારીખે હાજર રહેવાનું રહેશે. તો ભાવનગર કચેરી ખાતે હાજર રહેવાનું છે. ભાવનગર કચેરીનું એડ્રેસ છે વર્તુળ કચેરી, PGVCL જૂના power house compound, Chavdi gate, Bhavnagar. ત્યારબાદ જોઈએ આપણે ભુજ સર્કલમાં કોને કોને હાજર રહેવાનું છે તે. તેમાં જોઈએ ભુજની અંદર કચ્છ જિલ્લો, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લાના ઉમેદવારોને હાજર રહેવાનું હોય છે. તેમને પ્લોઇન કામિંગ ટેસ્ટ માટે 10/9/2024, સાબરકાંઠાને 9/11 તારીખ તેમજ મહીસાગર જિલ્લાના ઉમેદવારોને 12 તારીખે હાજર રહેવાનું હોય છે. જેઓને ભુજ વર્તુળ કચેરી ખાતે હાજર રહેવાનું રહેશે, જેનું સ્થળ અથવા સરનામું અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, PGVCL વર્તુળ કચેરી, power house compound, hospital road, Bhuj, Kutch અને તેમનો પિનકોડ 370001. ત્યારબાદ મહેસાણા માટે આ યાદી આપણે ખાલી અત્યારે આમાં દર્શાવી છે. આ સંપૂર્ણ પીડીએફ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે અથવા તમે અમને ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક પર અમારું Urja Mitra 2024 આઈડી છે, તેમાં તમે પણ મેસેજ કરી શકશો કે આ પીડીએફ અમને સેન્ડ કરવી. ત્યારબાદ અંજાર સર્કલ માટે કયા કયા જિલ્લાઓ છે તે જોઈએ. અંજારમાં મહેસાણાને 10 તારીખે, બનાસકાંઠા જિલ્લાને 11 તારીખે અને પાટણ જિલ્લાના ઉમેદવારો માટે 12 તારીખે. આમ અંજાર જિલ્લામાં 3 જિલ્લાના ઉમેદવારોને બોલાવવામાં આવેલ છે. જેમાં વર્તુળ કચેરી અંજાર, એસટી બસ સ્ટેશનની પાછળ, રોટરી હોલની સામે, અંજાર, કચ્છ. તેનો પિનકોડ છે 370110.
ત્યારબાદ બોટાદ જિલ્લામાં કયા કયા જિલ્લાના ઉમેદવારોને બોલાવ્યા છે તે જોઈએ. બોટાદવાળા ઉમેદવારો 10 તારીખ, ડાંગના ઉમેદવારો 11 તારીખ તેમજ દાહોદ માટે 12 તારીખ. આમ ત્રણ જિલ્લાઓના ઉમેદવારોને બોટાદ સર્કલ હેઠળ બોલાવેલ છે. જેનું સરનામું છે અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, Old Power House Compound, Panjrapol Road, Botad. ત્યારબાદ જામનગર સર્કલની અંદર કોને કોને બોલાવે છે તેમાં જોઈએ, જેની અંદર દેવભૂમિ દ્વારકા અને જામનગર બે જિલ્લાના ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકાને 10 તારીખે તેમજ જામનગરને 11/9 એટલે કે 11 સપ્ટેમ્બરના રોજ બોલાવવામાં આવેલ છે. જેનું એડ્રેસ છે ગેટકો કમ્પાઉન્ડ, મહિલા ITI સામે, સાત રસ્તા પાસે, જામનગર. ત્યારબાદ જુનાગઢ સર્કલની અંદર કયા કયા જિલ્લાઓને બોલાવવામાં આવેલ છે, એટલે કયા કયા જિલ્લાના ઉમેદવારોને બોલાવે છે તે જોઈએ. જેમાં ગીર સોમનાથ, ગાંધીનગર અને જુનાગઢ, એટલે કે ત્રણ જિલ્લાના ઉમેદવારોને કઈ કઈ તારીખ છે તે જોઈએ. ગીર સોમનાથ 10 તારીખ, ગાંધીનગર 11 તારીખ તેમજ જુનાગઢના ઉમેદવારોને 12 તારીખે બોલાવવામાં આવેલા છે. જે જુનાગઢ સર્કલ હેઠળ એટલે કે તેની ઓફિસ છે જૂનું Thermal Power House, PGVCL Solar Plant Yard, Sapur એટલે કે સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ, એટલે કે સાપુર બોલાવવામાં આવેલા છે. ત્યારબાદ મોરબી સર્કલની અંદર ત્રણ જિલ્લાઓ બોલાવેલા છે, જેમાં મોરબી, સુરત અને તાપી. મોરબીને 10 તારીખે, સુરતને 11 તારીખે અને તાપીના ઉમેદવારોને 12 તારીખે બોલાવવામાં આવેલ છે. મોરબીનું વર્તુળ કચેરીનું એડ્રેસ આપણે જોઈ લઈએ, જેમાં અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, PGVCL વર્તુળ કચેરી તેમજ જૂના Power House Compound, Nataraj Hotel પાસે, સામાકાંઠે, મોરબી. આ એડ્રેસ ખાસ યાદ રાખવું, કારણ કે તમારે એડ્રેસ પર જવાનું રહેશે. ત્યારબાદ આણંદમાં, સોરી, પોરબંદર સર્કલ, તેમાં આણંદ અને પોરબંદર આ બે જિલ્લાઓને બોલાવવામાં આવેલા છે, જિલ્લાના ઉમેદવારો બોલાવવામાં છે, જેમાં 10 તારીખે આણંદ અને પોરબંદરને 11 તારીખે બોલાવવામાં આવેલ છે. પોરબંદરનું કચેરી લખી લેશો, PGVCL colony, Birla road, Porbandar 360 575. ત્યારબાદ રાજકોટ શહેરની અંદર એટલે કે રાજકોટ શહેર સર્કલ, તેમાં છોટાઉદેપુર, પંચમહાલ અને રાજકોટ. છોટાઉદેપુરને 10 તારીખ, પંચમહાલ 11 તારીખ અને રાજકોટ 12 તારીખ. રાજકોટ શહેર વિભાગીય કચેરી એટલે કે આપણે જે છે સર્કલ ઓફિસ, તેનું એડ્રેસ રાજકોટ શહેર વર્તુળ કેમ્પસ એટલે કે સર્કલ કેમ્પસ તેમજ નાના મવા મેઇન રોડ, રાજકોટ. ત્યારબાદ રાજકોટ ગ્રામ્ય સર્કલ ઓફિસની અંદર કોને કોને છે તે જોઈએ, જેમાં વલસાડ 10 તારીખે, નવસારી 11 તારીખ અને નર્મદા 12 તારીખે. રાજકોટ ગ્રામ્યનું એડ્રેસ છે રાજકોટ ગ્રામ્ય વર્તુળ કેમ્પસ, નાના મવા મેઇન રોડ, વેજીટેબલ માર્કેટ પાસે, રાજકોટ. ત્યારબાદ છેલ્લું આપણે જોઈ લઈએ સુરેન્દ્રનગર સર્કલ, તેમાં કયા કયા જિલ્લો? તો કે અમદાવાદ, અરવલ્લી અને સુરેન્દ્રનગર. અમદાવાદને 10 તારીખ, અરવલ્લીને 11 તારીખ તેમજ સુરેન્દ્રનગરને 12 તારીખે બોલાવવામાં આવેલ છે. જેનું સુરેન્દ્રનગર સર્કલ ઓફિસ ખાતે હાજર રહેવાનું હોય છે, જેમાં અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, PGVCL વર્તુળ કચેરી, કૈલાસ પાર્ક સોસાયટી સામે, મહિલા કોલેજની પાછળ, સુરેન્દ્રનગર.
ત્યારબાદ નોંધ, ઉમેદવારે ફક્ત એક જ સ્થળે શારીરિક સક્ષમતાની કસોટી આપવાની રહેશે. ઉમેદવારે ફક્ત ને ફક્ત આપણે જે સર્કલ છે 12 સર્કલ, તે 12 સર્કલ ઓફિસમાંથી કોઈપણ એક સર્કલ ઓફિસ તેને લાગુ જે જિલ્લો હોય ત્યાં તેને પોતાનો જે જિલ્લો લાગુ પડતો એડ્રેસ મુજબ ત્યાં જ તેને તે જિલ્લાનું કયા સર્કલમાં નામ છે તે મુજબ જ હાજર રહેવાનું રહેશે, અન્યથા તેઓને હાજર રહેવાનું નથી, અન્યથા તમારી ઉમેદવારી રદ થવાને પાત્ર છે. આ હતી આપણે એપ્રેન્ટિસ લાઇનમેન તાલીમની સંપૂર્ણ વિગત. આ પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે અને તેમજ તમે PGVCLની વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકશો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ વિડીયો જો સારો લાગ્યો હોય તો તમે શેર કરો, તમારા મિત્રોને પણ શેર કરો અને જો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળે. Thank you, આભાર.